Hyderabad ના સાંસદ અને AIMIMના વડા અસદુદ્દીન ઓવૈસીએ પાકિસ્તાની ષડયંત્ર સામે કડક વલણ અપનાવ્યું. તેઓ પહેલગામ આતંકવાદી હુમલા અને પાકિસ્તાનના એક કટ્ટર ટીકાકાર તરીકે ઉભરી આવ્યા છે. ફરી એકવાર ઓવૈસીએ પાકિસ્તાનને અરીસો બતાવ્યો અને આ દરમિયાન અસદુદ્દીન ઓવૈસીએ હજ યાત્રીઓને પાકિસ્તાન અંગે ખાસ અપીલ કરી છે. Hyderabad ના સાંસદે કહ્યું કે આપણો પાડોશી દેશ સુધરવાનો નથી. તમે હજ માટે જઈ રહ્યા છો, અલ્લાહ તેમને પૂંછડી સીધી કરે તેવી પ્રાર્થના કરો, નહીંતર જ્યારે ફરીથી સમય આવશે ત્યારે તેમને વધુ સીધા કરવા પડશે. તેમણે હજ યાત્રાળુઓને આ યાત્રાને માત્ર ઔપચારિક યાત્રા તરીકે નહીં, પરંતુ ધીરજ, કૃતજ્ઞતા અને નમ્રતાથી ભરપૂર ઊંડા આધ્યાત્મિક અનુભવ તરીકે જોવાની વિનંતી કરી છે. ઓવૈસીએ ભાર મૂક્યો છે કે હજ એક ભૌતિક યાત્રા કરતાં વધુ છે અને આ એક આધ્યાત્મિક કસોટી છે, જ્યાં ધીરજ, બલિદાન અને ભાઈચારો જેવા ગુણોનો અભ્યાસ કરવો જ જોઈએ.